દ્વારકાધીશ, જય મા મોગલ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે 7 અને અત્યારે બસમાં જવાનું છે અને જય શ્રી બસ સ્ટેન્ડને અને રહી અને બ્લોગની અંદર જોડે રહ્યો, કેમ કે આપણે ભગુડા જવાનું છે એ તમને કીધું હતું કાલે. તો આજે ભગુડા જઈશું આપણે. ભાવનગર અહીંથી જવાનું, અહીંથી ભાવનગરથી સીધું ભગુડા જવાનું છે અને અહીંથી ડાયરેક્ટ મારે હળવદ જવાનું, કેમ કે મારે બાલ સેટ કરાવવાના છે. એટલે અહીંયા જઈને થોડું કામ પતાવીને નીકળી અને જોડે રહેજો. બગદાણાની બાજુ જઈશ, બતાવીશ છે તમને, બહુ મજા આવશે બ્લોગની અંદર. આપણા કન્ટિન્યુ જોડાયા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો પછી અહીંયા જઈને મળીએ. જોઈ શકો છો બધા જાગી ગયા છે. કેમ છે, મજામાં?
મજામાં.
તમે જઈ છી? તો બસ જઈ છી. હવે ચાલો તો અહીંયા જઈને મળીએ. અને આવી ગયા છીએ, જોઈ શકો છો ઓલી બાજુ જઈ છીએ, કેમ કે બસ સ્ટેન્ડ બસ ના આવતી, કેમ કે રોડ ને એવું બધું ખરાબ હોય ને એટલે. તો હવે એ બાજુ જઈએ કે બસ આવે કે છે કે નહીં, કે આડા વાહનમાં જવું પડે એવું છે. લગભગ તો બસ તો આવશે હવે, જે છે ને એને ખબર નહીં, આવે તો છે. તો ચાલો અહીંયા જઈને મળીએ પાછા. બ્લોકની અંદર ચડ્યા રહી જાઓ હળવદ જઈને સીધા. આપણે દુકાને પહોંચી ગયા છીએ ને વાળ બાળ સેટ કરી નાખ્યા, જોઈ શકો છો મસ્ત મજાના સેટ કરી નાખ્યા છે. કેમ કે આ તો સેટ મેન માણા આયા નહીં. અને આ ભાઈ એક છે, આ ભાઈ બધું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો બહુ મસ્ત દુકાન યાર. મને આપણા ભાઈની જ છે, આપણા ભાઈબંધની જ છે દુકાન, બહુ મસ્ત છે, જોઈ શકો છો. તો તમે હળવદ આવો તો વાળ કપાવવા આવજો, બહુ મજા આવશે. અને હવે આપણે જવાનું છે ભાવનગર, બહુ જોરદાર મજા આવી. દુકાનનું લોકેશન બહુ સારું છે, વાંધો નથી. અને જોઈ શકો છો આ બધું આ રીતના છે. કેવી દુકાન છે તમે કહેજો તો કોમેન્ટ બોક્સની અંદર. તો હવે મારે જવાનું છે ભાવનગર, ભાવનગર જવાનું છે અને અહીંયાથી સીધું જવાનું છે બગુડા બાજુ. અને આપણા ભાઈબંધ ગાયક કલાકારના ઘરે જવાનું છે. લોક ડાયરામાં બહુ જોરદાર મજા આવશે. બ્લોગની અંદર જોડાઈ રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે નવા વીડિયો સાથે મળશી, બહુ મજા આવશે. હવે ભાવનગર જઈને મળાવું તમને. અને બીજું શું કહી તમને?
તો ચાલો અહીંયા જઈને મળું ભાવનગર, સીધે ભાવનગર જઈને કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. ની અંદર આપણે મુકેશભાઈ છે અને માતાજીનું મંદિર છે, મામાદેવનું છે, બુટ ભવાનીનું છે, બધા મંદિર છે. આપણે બધા મુકેશભાઈને તમને મળાવું. મુકેશભાઈ, કહી દો.
બસ, આપણે નાનપણથી જ માતાજીનો ભેખ લીધેલો છે. પેલા 17-18 વર્ષ ઉંમરે મારા માતાજી આવેલા. અત્યારે મને 56 વર્ષ પૂરા થયા. બરોબર. બાળ બ્રહ્મચારી પહેલેથી જ. અને મા બુટ ભવાનીની આરાધના. બરોબર. અને બધા આવે સેવકો, દુઃખ મટાડે માતા, ધાયરા કામ થાય બધાયના. બરોબર. એ રીતે આપણે બધા માતા જે ભક્તિ આપણને આપી છે તો સદુપયોગ કરવાનો માતાજીનો, કોઈ વગર વિચાર્યું નહીં. બરોબર. આવે કોઈ પણ, એના માટે આપણે સેવા પૂરી આપી. અને મા બુટ ભવાની બધાને કામ બધા પતાવે જ છે. બધાના વિશ્વાસ ને શ્રદ્ધા હોવી જોઈએ પહેલા. વિશ્વાસ શ્રદ્ધા હોય એટલે કોઈની જરૂર નથી. બરોબર. અને આમાં કુળદેવી બુટ ભવાની અસીમ કૃપા છે મારા ઉપર. અને બાબરાજી, બાબરા ભૂત, મામા દેવ, મા મેલડી, મહાકાળી, ખોડિયાર, 84 ખાતું કહેવાય. બરોબર. અને બધા આવે, આપણે કોઈને પૈસો લેતા નથી, ફ્રી સેવા. બરોબર. હું બાળ બ્રહ્મચારી પહેલેથી. માતાજીની દયા છે અને માતાજીથી ખૂબ સુખી.
તો ચાલો તમને બતાવું પેલા આ બુટ ભવાની મંદિર છે, જોઈ શકો છો તમે. મહાકાળી, મામાદેવ, ગણપતિ બાપા અને આ મુકેશભાઈ ભુવાજી હતા ને. તો શું કેવું બીજું તમારે?
બસ મોજ આનંદ. મા ભગવતી બધાના કામ ધાર્યા કરે અને બધાને સુખ સંપત્તિ આપે.
તો આ મામાદેવને બધે મંદિર છે, તો અહીંયા આવો તો હળવદ બધે આવજો.
ચોક્કસ welcome. આવવાનું, બરોબર.
હવે અમારી ચેનલ માટે શું કેવું તમારે?
ના, તમારી ચેનલ સરસ, મિલનભાઈનું.
સપોર્ટ કરો.
સપોર્ટ.
તો બસ મુકેશભાઈ બહુ સારી વાત કરી, મને મજા આવી પણ તમને મજા આવી, મને બહુ આનંદ થયો. તો બસ અહીંયા આવો હળવદ તો આવજો, આપણે પ્રકાશ સ્ટુડિયો એટલે હળવદનો મોટો દરવાજો
દવે ફળી દંતેશ્વર દરવાજા અંદર.
હા, તો લોકેશન કહી દો પેલા.
દવે ફળી દંતેશ્વર દરવાજા અંદર બુટ ભવાની માતાજીનું મંદિર, મુકેશભાઈ ભુવા.
હા હા, તો બસ અહીંયા આવજો તમે, તો બતાવજો તમને લોકેશન એ કહી દઈશ. તમે તમારો કોન્ટેક કરજો, મારો ઇન્સ્ટાગ્રામ આઈડી છે તો મેસેજ કરજો, તમે તાર કોન્ટેક આપીશ તમને. તો ચાલો પછી આગળના વિડીયો મળી ભાવનગર સાઈડ જઈ સુરેન્દ્રનગર. અને જોઈ શકો છો અહીં ટેન્ટ ને એવું છે બધું.
ટ્રેન ને એવું જોઈ શકો છો. તો અત્યારે જ પહોંચ્યો હાલમાં અને 4 વાગ્યાની ટ્રેન છે. તો ચાલો અહીંયા જઈ ટિકિટ લઈ લઈ અને હવે નીકળી સીધું ભાવનગર. તો ચાલો મળીએ, જોઈ શકો છો. ચાલો હવે મળીએ. પહોંચી ગયા છીએ સુરનગર, પહોંચી ગયા અને બસમાંથી આવતા રહ્યા આપણે સુરનગર. બસમાંથી ઉતરીને આપણે સુરનગર આવતા રહ્યા, કેમ કે અહીંયા થોડોક પુલ તૂટી ગયો હતો એટલે હે ને આ બાજુ બસ ના આવતી, સમજ્યા? એમાં બધું એવું હતું. તો આપણે સુરનગર પહોંચી ગયા ફાઇનલ અને ટિકિટે પણ લઈ લીધી ને હવે ટ્રેન આવે છે 4:30, જોઈ શકો છો. આપણે પણ ટિકિટ લઈ લીધી છે. તો હવે ભાવનગર જઈને મળશે અને આપણે મિત્રોના ઘરે જવાનું છે. તો આપણે મિત્રોના ઘરે જઈશું, આનંદ કરશી, બહુ મજા આવશે. તો મારા બ્લોગની અંદર જોડે રહીજો તમે. અને આપણે ભગુડા જવાનું છે કાલે. કાલે 4 તારીખ છે એટલે કે દાંડિયા રાસ છે અને પણ આપણે દાંડિયા રાસમાં ગરબા લેવાના છે બધા ભાઈબંધ સાથે, ભગુડાના પરિવાર સાથે. મને ભગુડાનો પરિવાર બહુ ગમે છે, એ સમાજ મને બહુ વાલો છે અને ગઢવી સમાજ બહુ વાલો છે, 18 સમાજ વાલો છે, 18 સમાજ. તો હવે ભાવનગરની બસ આવવાની તૈયારી જ છે ફાઇનલ, જોઈ શકો છો. આ કંઈક બોલવા માંડ્યા છે અને જોઈ શકો છો જોરદાર છે. તો હવે આવવાની તૈયારી છે, તો ચાલો હવે જોઈએ. જોઈ શકો છો હોરન બોલે છે એસપી. તો ચાલો હવે મળીએ પાછું ભાવનગર જઈને. ભાવનગર પહોંચી ગયા રેલવે સ્ટેશને, ભાવનગર પહોંચી ગયા ફાઇનલ. ભાવનગર પહોંચી ગયા રેલવે સ્ટેશન, જોઈ શકો છો. તો હવે આપણે બગદાણા કે ભગુડા બાજુ જવાનું અને એક મિત્રના ઘરે જવાનું, તો અહીંયા રાત રોકાશે આપણે. ને એક તમને જણાવી દઉં, એક મસ્ત મજાના શહીદ થઈ ગયા અમારા સમાજના દીકરા, જોઈ શકો છો. હા, અમારા સમાજના દીકરા છે, શહીદ થઈ ગયા છે આર્મીના જવાની, જોઈ શકો છો. આર્મીના જવાનિયા શહીદ થઈ ગયા છે. એના ફોટા હતા, અમારા સમાજ જ છે, અમારો સમાજ. તો હવે બસ હવે અહીંયા જઈને મળું તમને. હવે ચા જવું છે, બગદાણા કે પછી ભગુડા, મિત્રોના ઘરે જવાનું અહીંયા જઈને. ચાલો અહીંયા બ્લોકમાં જોડે રહી. બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને આપણે હવે ચાઈ જવાનું છે અને સવારે જવાનું છે, અત્યારે રાતે નથી જવાનું, કેમ કે બસના કોઈ ઠેકાણા છે નહીં. તો અત્યારે ચાઈ જવાનું નથી. જો બસ સ્ટેન્ડે તો બધી સવારે બસો ઉપર છે. સવારે જવાનું છે ઊંચા કોટડા. તો સવારે તમને મળાવું બ્લોગની અંદર. આજનો વિડીયો કેવો લાગ્યો? મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું. કાલે ઊંચા કોટડા અને ભગુડાને મોવા જવાનું છે. ચાલો તો પછી ઊંચા કોટડાને ચામુંડમાના દર્શન કરાવું અને મોવા મામાદેવના, ભગુડા મોગલમાના દર્શન કરાવી. તો આજનો વિડીયો કેવો? આજનો વિડીયો સારો લાગ્યો, લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો અહીં પૂરો કરીશ.